પાટણ જિલ્લાના પોલીસ સ્ટેશનો સિદ્ધપુર અને બાલીસણામાં ચોરીના ગુના દાખલ થયેલા. આપણે જાણીએ છીએ તેમ પશુપાલકો માટે પશુ એમનું આર્થિક ઉપાર્જનનું મોટું સાધન છે. એટલે આ પશુ ચોરી શોધી કાઢવા માટે એલસીબીને ખાસ ટાસ્ક આપવામાં આવેલું અને એલસીબીના પીઆઈ શ્રી ઉનાગરે અલગ અલગ ટીમો બનાવી અને એમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા એમાં એક આખી ગેંગ સક્રિય હોવાનું જણાઈ આવેલું. પછી એમણે પોતાની અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરેલી, જે પ્રમાણે ટેકનિકલ એનાલિસિસમાં એમો જણાઈ આવેલી. એ પ્રમાણે ટીમો જ્યારે પોઝિશનમાં હતી ત્યારે આ ગેંગ એક્ટિવ થતાં અલગ અલગ વિસ્તારમાંથી આશરે દસેક લોકોને પોલીસે રાઉન્ડ અપ કરેલા અને એમને પૂછપરછ કરતા આ ગુનો આખો ડિટેક્ટ થયો છે. એમાં આખી એક સક્રિય ગેંગ મળી આવેલી છે અને એમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં મુખ્ય આરિફ ખ્યાલી મુલતાની, મૂળ ચાંદ ટેકરી મોડાસાનો છે. હારૂન મુલતાની એ પણ હિંમતનગરનો છે. નસરુદ્દીન મુલતાની એ પણ ચાંદ ટેકરી મોડાસાનો છે. એની સાથે અકીલ મુલતાની, અરબાઝ મુલતાની, અસલમ મુલતાની, મોસિક મુલતાની, સાદિક મુલતાની, આ બધા ચાંદ ટેકરી મોડાસાના છે. સાથે એક કિશોર પણ આ ગેંગનો સભ્ય હતો અને એક શંકરભાઈ પરમાર કરીને જે માલપુરનો છે એ પણ આ ટીમનો સભ્ય હતો. અને આખી ટીમ આ રીતે Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પશુ ચોરી કરતી હતી અને આ ગેંગ ડુંગરપુરમાં પણ, રાજસ્થાનમાં પણ પશુ ચોરી કરતી હતી એવું એમની પૂછપરછમાં મળી આવેલું છે. મૂળ આ ગેંગમાં આરિફ મુલતાની, હારૂન મુલતાની અને એક આરોપી જે પકડવાનો બાકી છે નથે કાલુ મુલતાની, આ ગેંગના સક્રિય લીડર છે અને એમણે બાકીના માણસોને ચોરી કરવા માટે પોતાની સાથે એક રાત્રિના 1500 રૂપિયા કરી અને પોતે આ લોકોને લઈને જતા, સાથે પોતાના પિકઅપ ડાલા લઈ જતા, એની સાથે એક જાયલો ગાડી પણ એ પોતે લઈને જતા હતા. અને આ બધી ગાડીઓમાં એ પોતે ધોકા, લોખંડની પાઇપો, તલવાર અને છરી જેવા હથિયારો પણ ભય ઊભો કરવા માટે એ પોતે આમાં રાખતા હતા. આખી ગેંગ પોતાના આર્થિક ઉપાર્જન માટે સંગઠિત થઈ અને પશુ ચોરી કરતી હતી અને આ પશુ ચોરી કર્યા બાદ એ પોતે આ પશુઓને કતલખાને પણ મોકલી અને એમાંથી પોતે પોતાનો આર્થિક ઉપાર્જન કરતી હતી. એમાં એવું પણ છે કે જે શંકર પરમાર છે એ એના તબેલામાં પ્રાઇમરી ભેંસો રાખવામાં આવતી અને પછી એને કતલખાને મોકલવામાં આવતી. અમુક પશુઓને જે ખાસ દુધાળા હોય અને ખાસ પ્રકારના પશુ હોય એને શંકર પરમાર પોતે રાખી લેતો અને એની અવેજીમાં બીજા 3 કે 4 પશુ ગેંગના સભ્યોને આપતો હતો. આ પ્રકારની આખી એ લોકોની એમો હતી. એલસીબી અને ટીમે જે પકડ્યા છે એમાં 9 ભેંસો મળી આવી છે, 7 મોબાઈલ મળ્યા છે, 2 પિકઅપ ડાલા અને જાયલો ગાડી મળી છે. જ્યારે ભેંસોની એ ચોરી કરતા હતા ત્યારે એના મોઢા ઉપર બાંધવા માટે, જેને આપણે ગુજરાતીમાં મોયડો કહીએ, એવા પણ દોરા મળી આવ્યા છે, ગૂંચળા મળી આવ્યા છે અને હથિયાર પણ મળી આવ્યા છે. આમ કુલ મળીને પોલીસે 18 લાખની મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગને લાવીને પૂછપરછ કરતા એમાં લગભગ નોંધાયેલા 16 ગુના ડિટેક્ટ થયેલા છે. અન્ય 4 એવા ગુના છે જે એની કબૂલાત કરી છે. એટલે 20 ગુના આ ગેંગે કરેલા હતા, એમાં ડિટેક્ટ થયા છે. જે આરોપીઓ પકડાયા છે એમાં મુખ્ય જે છે આરિફ મુલતાની, એનો ગુનાહિત ઇતિહાસ બહુ મોટો છે. લગભગ 32 જેટલા ગુના એના ઉપર નોંધાયેલા છે. અને એની સાથેનો જે હારૂન મુલતાની છે એની ઉપર 12 નોંધાયેલા છે. જે પ્રથમ આરોપી છે આલિફ મુલતાની, એની ઉપર ચોરી, ધાડ, લૂંટ અને પશુ ક્રૂરતાના ગુના નોંધાયેલા છે. બીજો જે એમનો મુખ્ય વ્યક્તિ છે સાદિક શેરખા મુલતાની, એની ઉપર પણ 11 જેટલા ગુના નોંધાયેલા છે. અન્ય આરોપીઓ પણ છે, એની ઉપર 1-2 ગુના નોંધાયેલા છે. એટલે આખી ગેંગ પોતાના આર્થિક ઉપાર્જન માટે સંગઠિત થઈ અને પશુ ચોરી કરતી હતી. એટલે જે સિદ્ધપુરમાં અને બાલીસણામાં ગુના દાખલ થયા છે એમાં હવે સંગઠિત ગુનાની કલમો પણ ઉમેરવામાં આવશે અને પોલીસ વધુ આ ગુનેગારોને સાથે રાખીને એમના રિમાન્ડ મેળવીને આની તપાસ ડિટેલમાં કરવાની છે. આ ગુનો જે કરતા હતા એ પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર અને રાજસ્થાનના ડુંગરપુર સુધી પણ આ લોકોએ પોતે ગુના કરેલા છે. અને જે રીતે ગુના નોંધાયેલા છે એ જોઈએ તો 2015થી આ લોકો ઉપર અલગ અલગ જિલ્લાઓમાં ગુના નોંધાયેલા. પોલીસે ગઈકાલે એ લોકોને ધરપકડ બતાવેલી છે. હવે જે તે પોલીસ આમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં ભૂતકાળમાં એમની વિરુદ્ધ પાસાની દરખાસ્તો થયેલી છે અને પાસા કરેલા.